તો વાત કરીએ ગાંધીનગરની, તો ગાંધીનગરમાં ગ્રંથાલય કર્મચારી મંડળ પોતાની રજૂઆત અર્થે પહોંચ્યું હતું અને સચિવાલય ખાતે પહોંચી ગ્રંથાલયમાં ભરતી કરવા મામલે રજૂઆત કરી હતી. અને જેમાં ગુજરાતની આસપાસના રાજ્યોમાં દર વર્ષે ગ્રંથપાલ જે મદદનીશ અને ગ્રંથપાલની જે ભરતી થાય છે, ત્યારે ગુજરાતમાં ત્રણ દાયકાથી ગ્રંથપાલની ભરતી થઈ નથી. જ્યાં ગ્રંથપાલની જે પાંચ હજાર છસો જગ્યાઓ ખાલી છે અને તેની સામે લાઇબ્રેરી સાયન્સમાં અનુસ્નાતક થયેલા યુવા વર્ગની સંખ્યા પંદર હજાર જેટલા લોકો છે કે જ્યાં પંદર હજાર જેટલા યુવાનો ભરતીની રાહ જોઈ રહ્યા છે, ત્યારે પુસ્તકો હોવા છતાં તેની યોગ્ય જાળવણી કરનારા કર્મચારીઓની ભરતી કરવામાં આવતી નથી અને જે બાબતે અત્યાર સુધીમાં છન્નું આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. હવે આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી.
ગુજરાત રાજ્યમાં છેલ્લા તેત્રીસ વર્ષથી અનુદાનિત શાળાઓમાં ગ્રંથપાલની ભરતી ગુજરાત સરકારે નથી કરી. ગુજરાત રાજ્યની છપ્પનસો જેટલી અનુદાનિત શાળાઓમાં ગ્રંથપાલની જગ્યાઓ ખાલી પડેલી છે. ગુજરાત રાજ્ય સરકારને અને અધિકારીઓને પંચાણું જેટલા આવેદનપત્ર આપ્યા છે, પણ આજ દિવસ સુધી ગુજરાત રાજ્યની એક પણ અનુદાનિત શાળાઓમાં ગ્રંથપાલની ભરતી કરેલી નથી. ગુજરાત રાજ્યના શિક્ષણ અધિકારીઓની અવરચંડાઈ એવી છે કે ગુજરાત રાજ્યની અનુદાનિત કોલેજ છે એમાં બસો ને સત્તાવન જેટલી જગ્યાઓ ખાલી છે. છેલ્લા પચીસ વર્ષથી ઓગણીસો ને અઠ્ઠાણુંથી એક પણ જગ્યાઓ ભરાણી નથી. ગુજરાત રાજ્યના શિક્ષણ અધિકારીઓ સચિવાલયથી કમિશનર કચેરી વચ્ચે બે હજાર સત્તરથી અમારી ફાઇલને ફૂટબોલની જેમ ખેલાવી રહ્યા છે, પણ ભરતી કરતા નથી. એ એવું કહી રહ્યા છે કે તમે નોન ટીચિંગ સ્ટાફમાં આવો છો. છેલ્લે બે હજાર ત્રેવીસ નવેમ્બર મહિનામાં the university common bill એક પસાર થયો, તેમાં સ્પષ્ટ કહેલું છે કે ગુજરાત રાજ્યનો અને ભારતનો ગ્રંથપાલ ટીચર પ્રાધ્યાપક અધ્યાપક છે, છતાં એ લોકો નોન ટીચિંગમાં ગણતરી કરી અને ગુજરાત રાજ્યમાં બસો સત્તાવન જેટલી ગ્રાન્ટીનેડ કોલેજમાં ભરતી નથી કરતા, પચાસથી વધારે સરકારી કોલેજમાં ભરતી નથી કરતા અને મેડિકલ કોલેજમાં પંચાણું ટકા જગ્યાઓ ખાલી છે, આયુર્વેદ કોલેજમાં પંચોતેર ટકા જગ્યા ખાલી છે. છેલ્લા ત્રીસ વર્ષથી એન્જિનિયરિંગ કોલેજમાં સો સો ટકા જગ્યા એટલે કે સોળ જેટલી એન્જિનિયરિંગ કોલેજમાં જગ્યાઓ ખાલી છે. જાહેર ગ્રંથાલયમાં એંસી ટકાથી વધારે ગ્રંથપાલની જગ્યાઓ ખાલી છે. અમે સરકારશ્રીને વિનંતી કરી છે કે ત્વરિતમાં ત્વરિત ભરતી કરે, અધરવાઇઝ અઠવાડિયામાં અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવાના છે. ગુજરાત રાજ્યને પંચાણું આવેદન પત્ર આપ્યા છે, છતાં આજ દિવસ સુધી એક પણ ભરતી કરી નથી. તો અમારી વિનંતી છે અને આ મીડિયા સમક્ષ મુલાકાત કર્યા બાદ અમે